નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ધવલીદોડ ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચારનો ભરમાર, તાલુકા વિકાસ અધિકારીને મુલાકાત લેતા તેમણે જણાવ્યું, અમે તપાસ કરીશું. ડાંગ જિલ્લાના ધવલીદોડ ગ્રામ પંચાયતના ધુડા ગામમાં થયેલ નરેગાના પથ્થરપાડના કામમાં ભ્રષ્ટાચાર બાબતે ટીડીઓ શ્રીની મુલાકાત લેતા ટીડીઓ શ્રીએ જણાવ્યું હતું કે અમે પોતે આ નરેગા યોજનાના કામની તપાસ કરીશું. આ અગાઉ પણ બ્લોક પેવર બ્લોક જેવા કામોની લોકબૂમ ઉઠવા પામી હતી. તે સમયે પણ તાલુકા વિકાસ અધિકારીએ એવો જ જવાબ આપ્યો હતો કે અમે તપાસ કરીશું, પરંતુ તપાસ ક્યારે થશે? ડાંગ જિલ્લાના ધવલીદોડ ગ્રામ પંચાયત સરપંચ દ્વારા આટલા કામોમાં ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે કે ધવલીદોડ ગ્રામ પંચાયત ભ્રષ્ટાચારમાં તપાસ કરી અને અમે શિક્ષાત્મક પગલાં ભરીશું તેવી માત્ર વાતો જ કરવી છે. જવાબદાર અધિકારીઓ પણ આ ભ્રષ્ટાચારને છુપાવવા માંગતા હોય તેવું સાબિત થઈ રહ્યું છે. આ અગાઉ આઈ સેવન ન્યૂઝ દ્વારા સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. ઓનલાઈન ડેટા સાથે ચેડા કરવામાં આવે છે છતાં પણ અધિકારીઓ મૌન બેઠા હોય છે અને કોઈ કાર્યવાહી પણ કરવામાં આવતી નથી કેમ? સરકારી ડેટા સાથે ચેડા કરનાર પર કેમ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? શું આ ધવલીદોડ ગ્રામ પંચાયતમાં થતા ભ્રષ્ટાચારને કોઈ રોકી નથી શકતું? શું ધવલીદોડ ગ્રામ પંચાયતના સરપંચથી અધિકારીઓ ડરે છે? એ તો અધિકારીઓ જ જાણે. આ અગાઉ તાલુકા વિકાસ અધિકારી દ્વારા મીડિયા સમક્ષ એવું જણાવ્યું હતું કે ડેટા સાથે ચેડા કરનાર સામે સાત દિવસની અંદર શિક્ષાત્મક પગલાં ભરવામાં આવશે તેવું જણાવ્યું હતું. તેના પણ કેટલાય સમય વીતી ગયો છે, હજુ સુધી એનો પણ જવાબ મળેલ નથી. તો શું અધિકારીઓ પણ આમાં સંડોવાયેલા છે એ સમજાતું નથી. Bureau chief Milan Dhule, I seven news Gujarati, Dang.